હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે આપણે જાણીશું tharad તાલુકાના ઝેંટા ગામનાં બધા જ સભ્યોનું નામ. તો ચાલો શરૂ કરીએ આજનો વીડિયો. ઝેંટા વોર્ડ નંબર 2માં છે સીતાબેન શિવરામભાઈ પટેલ. ઝેંટા વોર્ડ નંબર 3માં છે વર્ષાબેન અગજીભાઈ સોલંકી. ઝેંટા વોર્ડ નંબર 4માં છે રાણાભાઈ વાલાભાઈ મકવાણા. ઝેંટા વોર્ડ નંબર 5માં છે રમેશભાઈ મશાભાઈ રાઠોડ. ઝેંટા વોર્ડ નંબર 6માં છે પાર્વતીબેન ગેનાભાઈ સોલંકી અને ઝેંટા વોર્ડ નંબર 7માં છે કરશનભાઈ ખાનાભાઈ સોલંકી અને ઝેંટા વોર્ડ નંબર 8માં છે રસાબાઈ અમરસિંહ વાઘેલા. તો આજના વિડીયોમાં આટલું જ અને આગળનો વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. હા, વીડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું એક બીજા વીડિયો સાથે બીજા ગામડે. તો આજ સુધી આટલું જ બસ.